ચૂંટીલા પ્રાંત અધિકારીની કામગીરીથી ખનન માફિયાઓમાં ફફડાટ છે ખનન માફિયાઓ પ્રાંત અધિકારીની બદલીની રાહ જોતા હોય તેવો ઓડિયો વાયરલ થયો છે પ્રાંત અધિકારીની બદલી થઈ જશે તેવો ઓડિયો ક્લિપમાં ઉલ્લેખ કરવામાં આવે છે પ્રાંત અધિકારી ટૂંક સમયના જ મહેમાન હોવાનો પણ ઉલ્લેખ આ ઓડિયો ક્લિપમાં કરવામાં આવે છે એ ભાઈ ચાર પાતળા ટૂંક સમયનો મહેમાન શેમાર ભાઈ હો ડીસી મકવાણા ટૂંક ટૂંક સમયનો મેસેજ છે મહેમાન એવો ધુમાડા કાઢ્યા ભાઈ હું દિલ્હી હતો આજ હું ઘરે આવ્યો હોઉં દિલ્હીથી ગાંધીનગર રોકાણો ભાઈ વાતચીત જાણવા જોતો મારો ભાઈ ધુમાડાનો કાઢ ભાઈ હું બીડી ના પીતો તો અને હું હું ઘરે ઘરે પહોંચ્યો પહોંચ્યો ભાઈ બીજી તરફ વાયરલ ઓડિયો ક્લિપ ને લઈ પ્રાંત અધિકારીની પ્રતિક્રિયા લોકોને ગેરમાર્ગે દોરવા ઓડિયો ક્લિપ વાયરલ કરાઈ છે તેવું પ્રાંત અધિકારીનું કહેવું છે ખનન માફિયાઓ ટીમની રેકી કરતા હોય છે

જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃતિ અટકાવવા માટે અમે અમારી જતા ત્યારે આ સતત રેકી કરતા હોય છે જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજ ની રૂકાવટ ગણી શકાય જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં